જેતપુર શહેરના જુનાગઢ રોડ ઉપર ગ્લોબલ સિનેમા પાસે આવેલ જય ખોડિયાર મોટર્સમાં આજે રાતના સમયે કોઈ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. ગેરેજમાં આગ લાગતા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવેલી હતી અને ત્યાં સુધીમાં આગે પણ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આગની જવાળાઓ દેખાઈ રહી હતી. જેમાં નગરપાલિકાનું પહેલું ફાયર ફાઇટર આવ્યું તો તેમાં પાણીનો મારો શરૂ જ ન થયો, એટલે પાણી જ ન શરૂ થયું. જ્યારે બીજું ફાયર ફાઇટર આવ્યું તો એમાં થોડુંક પાણીનો આગ ઉપર મારો ચલાવ્યો તો તેમાં પાણી પૂરું થઈ ગયું. ત્યારબાદ ત્રીજું ફાયર ફાઇટર આવેલું હતું અને તેમાંથી આગ ઉપર પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવેલ હતો. તો પહેલું ફાયર આવ્યું તેમાંથી પાણી જ શરૂ ન થયું, બીજું ફાયર ફાઇટર આવ્યું તેમાંથી પાણી શરૂ થયું તે સાથે જ પૂરું થઈ ગયું, જેને કારણે થઈને લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને લોકોને ફાયર ફાઇટર વિભાગ સાથે બોલાચાલી પણ સર્જાઈ હતી. અંતે ત્રીજા ફાયર ફાઇટરમાંથી પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવેલો હતો.
અત્યારે છે ફાયર બ્રિગેડની ગાડી.
ભરેલી આવી જ નથી. તમે શું કહો? ઉપડી જ નથી ગાડી. ગાડી ઉપડી જ નથી. પેલી આવી ને નગરપાલિકાની એનું ઓલું હાયલું જ નથી. એના માણસો છે, એને ટ્રેનિંગ જ નથી.
ભાઈ હાયલું નથી, પણ ઈ જવાબદારી કેની છે?
નગરપાલિકાની જ આવે ને.
નગરપાલિકાની હોય ને બાપુ, એની જવાબદારી છે કે ભાઈ કોઈ પણ
એને કારીગરોને આવડું જ નથી કામ કરતા.
અડધો કલાક કોઈ શીખા કારીગરો અહીંયા.
ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબૂ મેળવવામાં વાર લાગતા ગેરેજમાં રહેલ પાંચ જેટલી મોટરકારો બળીને ખાખ થઈ ગઈ હતી.